આપ સાંભળી રહ્યા હતા ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ ગામનો ચોરો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્રથી કરવામાં આવ્યું. સાંજના 7:50 થવા આવી છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રો સાથે ટેલિફોન પર વાતચીત કરી. સંસદમાં ઓનલાઇન ગેમિંગ પ્રમોશન અને રેગ્યુલેશન બિલ 2025 પસાર. ઇસરોના અધ્યક્ષ વી નારાયણે કહ્યું કે 2015થી 2025 વચ્ચે પૂર્ણ થયેલા મિશન 2005થી 2015 સુધી થયેલા મિશન કરતાં લગભગ બમણા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને રશિયન વિદેશમંત્રીએ આજે મોસ્કોમાં દ્વિપક્ષીય સંબંધોના સમગ્ર ક્ષેત્રની સમીક્ષા કરી. અને કઝાકિસ્તાનના એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય ખેલાડીઓએ સુવર્ણ ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન સાથે ટેલિફોન પર વાતચીત કરી હતી. પ્રધાનમંત્રી કાર્યાલયના એક નિવેદનમાં બંને નેતાઓએ યુક્રેન અને પશ્ચિમ એશિયા ક્ષેત્રમાં સંઘર્ષોના શાંતિપૂર્ણ ઉકેલ માટે ચાલી રહેલા પ્રયાસો પર વિચારોનું આદાન પ્રદાન કર્યું હતું. તેમાં કહેવામાં આવ્યું હતું કે પ્રધાનમંત્રી મોદીએ સંઘર્ષોના શાંતિપૂર્ણ ઉકેલ અને શાંતિ અને સ્થિરતાની વહેલી પુનઃસ્થાપના માટે ભારતના સતત સમર્થનનો પુનરોચ્ચાર કર્યો હતો. તેમાં ઉમેર્યું હતું કે નેતાઓએ વેપાર, સંરક્ષણ, નાગરિક પરમાણુ સહયોગ, ટેકનોલોજી અને ઉર્જા સહિતના ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ એજન્ડામાં પ્રગતિની પણ સમીક્ષા કરી હતી. તેમાં વધુમાં કહેવામાં આવ્યું હતું કે રાષ્ટ્રપતિ મેક્રોને ભારત અને EU વચ્ચે મુક્ત વેપાર કરારના વહેલા નિષ્કર્ષ માટે પણ સમર્થન આપ્યું હતું. સંસદમાં આજે ઓનલાઇન ગેમિંગ પ્રમોશન અને રેગ્યુલેશન બિલ 2025 પસાર થયું, જેને રાજ્યસભા દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ બિલ ઈ સ્પોર્ટ્સ અને ઓનલાઇન સોશિયલ ગેમ્સને પ્રોત્સાહન આપવા તેમજ તેનાથી સંબંધિત હાનિકારક ઓનલાઇન મની ગેમિંગ સેવાઓ, જાહેરાતો અને નાણાકીય વ્યવહારો પર પ્રતિબંધ મૂકવા વિશે છે. તે ક્ષેત્રના સંકલિત નીતિ સમર્થન, વ્યૂહાત્મક વિકાસ અને નિયમનકારી દેખરેખ માટે ઓનલાઇન ગેમિંગ ઓથોરિટીની નિમણૂકની જોગવાઈ કરે છે. આ બિલનો ઉદ્દેશ્ય યુવાનો અને નબળા વર્ગોને આવી રમતોના પ્રતિકૂળ સામાજિક, આર્થિક, માનસિક અને ગોપનીયતા સંબંધિત પ્રભાવોથી બચાવવાનો છે. આ bill online money games offer કરવા, ચલાવવા અથવા સુવિધા આપવા પર સંપૂર્ણ પ્રતિબંધની જોગવાઈ કરે છે. ઓનલાઈન મની ગેમિંગ સંબંધિત કાયદાનું ઉલ્લંઘન 3 વર્ષ સુધીની જેલ અને 1 કરોડ રૂપિયા સુધીના દંડ અથવા બંનેની સજાને પાત્ર છે.
मनी गेम्स जिसके कारण समाज में और विशेषकर मध्यम वर्गीय युवाओं में बड़ी समस्या बनकर उभरा है। एडिक्शन हो जाता है, परिवार की बचत इसमें चली जाती है। करीब करीब एक अनुमान है कि 45 करोड़ लोग इसकी चपेट में आ चुके हैं। 20,000 करोड़ रुपए से ज्यादा राशि मध्यम वर्गीय परिवारों के मेहनत की कमाई इसमें नष्ट हो गई है। ऑनलाइन मनी गेमिंग आज एक पब्लिक हेल्थ रिस्क बन चुके हैं।
બિલ રજૂ કરતા ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ઓનલાઈન મની ગેમિંગ સમાજ માટે ખતરો બની ગયું છે. તેમણે કહ્યું કે ઓનલાઈન મની ગેમિંગને કારણે ઘણા પરિવારોને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરોના અધ્યક્ષ વી નારાયણને આજે નવી દિલ્હીમાં એક પત્રકાર પરિષદમાં કહ્યું કે 2015થી 2025 વચ્ચે પૂર્ણ થયેલા મિશન 2005થી 2015 વચ્ચે થયેલ પૂર્ણ મિશન કરતાં લગભગ બમણા છે. તેમણે કહ્યું કે એક્સિયમ 4 મિશન એક પ્રતિષ્ઠિત મિશન છે, કારણ કે શુભાંશુ શુક્લા આંતરરાષ્ટ્રીય અવકાશ મથક પર જનારા અને સલામત રીતે પરત ફરનારા પહેલા ભારતીય બન્યા છે. તેમણે કહ્યું કે અવકાશ ઉદ્યોગમાં 300 સ્ટાર્ટઅપ્સ બનાવ્યા છે. આ પ્રસંગે વાયુસેનાના ગ્રુપ કેપ્ટન અને અવકાશયાત્રી શુભાંશુ શુક્લાએ એક્સિયમ મિશનને શક્ય બનાવવા બદલ કેન્દ્ર સરકાર અને ઇસરોની ટીમનો આભાર માન્યો. તેમણે કહ્યું કે આ મિશનમાંથી મેળવેલ જ્ઞાન ભારતના આગામી ગગનયાન મિશન અને ભારત સ્પેસ સ્ટેશનની સ્થાપના માટે મૂલ્યવાન સાબિત થશે. ગ્રુપ કેપ્ટન શુક્લાએ સ્વદેશી માનવ અવકાશ મિશનના સ્વપ્નને સાકાર કરવા માટે દેશની ક્ષમતાઓમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે આજે નવી દિલ્હીમાં કેપ્ટન શુભાંશુ શુક્લાને તેમની સિદ્ધિ બદલ અભિનંદન આપીને તેમની આ યાત્રાને ભારતની માનવ અવકાશ યાત્રામાં મહત્વપૂર્ણ ગણાવી. સોશિયલ મીડિયા પોસ્ટમાં સંરક્ષણ મંત્રીએ કહ્યું કે તેમણે ગ્રુપ કેપ્ટન શુક્લા સાથે અવકાશમાં તેમણે કરેલા મહત્વપૂર્ણ પ્રયોગો, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પ્રગતિ અને ભારતના અગ્રણી ગગનયાન મિશન સાથે આગળ વધવાના માર્ગ વિશે ચર્ચા કરી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવી છે. આ સાથે ગયા મહિનાની 21મી તારીખે શરૂ થયેલ સંસદનું ચોમાસું સત્ર સમાપ્ત થયું છે. વિવિધ મુદ્દાઓ પર વિપક્ષી સાંસદો દ્વારા કરવામાં આવેલા વિક્ષેપોને કારણે સમયના બગાડ પર નારાજગી વ્યક્ત કરતા શ્રી બિરલાએ કહ્યું કે આ સત્રમાં ગૃહ માંડ 37 કલાક પણ ચાલી શક્યું નથી. રાજ્યસભામાં ઉપાધ્યક્ષે ચોમાસુ સત્ર દરમિયાન વિપક્ષોના સાંસદો દ્વારા કરવામાં આવેલા વિક્ષેપ પર નારાજગી વ્યક્ત કરી. શ્રી હરિવંશે શૂન્યકાળ ચલાવવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ મતદાર યાદીના ખાસ સઘન સુધારણાના મુદ્દા પર વિપક્ષના વિરોધને કારણે કાર્યવાહી થઈ શકી નહીં. ત્યારે ઉપાધ્યક્ષે ગૃહની કાર્યવાહી બપોરે 2 વાગ્યા સુધી સ્થગિત કરી.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને રશિયન વિદેશમંત્રીએ આજે મોસ્કોમાં તેમની મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય સંબંધોના સમગ્ર ક્ષેત્રની સમીક્ષા કરી. વાટાઘાટો પછી સંયુક્ત પત્રકાર પરિષદમાં ડોક્ટર જયશંકરે જણાવ્યું હતું કે બીજા વિશ્વયુદ્ધ પછી ભારત અને રશિયા વચ્ચેના સંબંધો વિશ્વના તમામ દેશોમાં સૌથી મજબૂત રહ્યા છે. બંને મંત્રીઓએ ભારતથી રશિયામાં નિકાસ કરી વધારી સંતુલિત અને ટકાઉ રીતે દ્વિપક્ષીય વેપારને વિસ્તૃત કરવાની સહિયારી મહત્વાકાંક્ષાને પુનઃપુષ્ટિ આપી. ડોક્ટર જયશંકરે કહ્યું હતું કે આ માટે બિન ટેરિફ અવરોધો અને નિયમનકારી અવરોધોને તાત્કાલિક દૂર કરવાની જરૂર છે. તેમણે ભાર મૂક્યો કે વેપાર અને રોકાણ દ્વારા ઉર્જા સહયોગ જાળવી રાખવો પણ મહત્વપૂર્ણ છે. બંને મંત્રીઓએ આંતરરાષ્ટ્રીય ઉત્તર દક્ષિણ પરિવહન કોરિડોર, ચેન્નાઈ વ્લાદિવોસ્તોક પૂર્વીય સમુદ્ર કોરિડોર અને ઉત્તર સમુદ્ર માર્ગમાં સહયોગ સહિત કનેક્ટિવિટી પર પહેલો પર ચર્ચા કરી. ડોક્ટર જયશંકરે કહ્યું કે આ કોરિડોરથી આર્થિક સંબંધો વધુ ગાઢ, પરિવહન સમયમાં ઘટાડો અને યુરેશિયા અને તેનાથી આગળ વેપારની પહોંચ વધારવામાં મદદ કરશે. આતંકવાદ પર બંને પક્ષોએ તેમના તમામ સ્વરૂપો અને અભિવ્યક્તિઓમાં સંયુક્ત રીતે તેની સામે લડવાનો સંકલ્પ કર્યો હતો. ચૂંટણી પંચે આજે નવી દિલ્હીમાં જનતા દળના પ્રતિનિધિમંડળ સાથે બેઠક યોજી. મુખ્ય ચૂંટણી કમિશનરે આ બેઠક રાષ્ટ્રીય અને રાજકીય પક્ષો સાથે ચૂંટણી પંચની ચાલી રહેલી વાતચીતના ભાગરૂપે યોજી હતી, જેનો ઉદ્દેશ્ય રચનાત્મક ચર્ચાઓ દ્વારા ચૂંટણી પ્રક્રિયાને મજબૂત બનાવવાનો છે. છેલ્લા 150 દિવસોમાં પંચે દેશભરમાં 4700થી વધુ સર્વપક્ષીય બેઠકોનું આયોજન કર્યું છે, જેમાં 28,000થી વધુ પ્રતિનિધિઓને તેમના સૂચનો સાંભળવા માટે જોડવામાં આવ્યા છે. કઝાકિસ્તાનના શ્યામકેન્ટમાં એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં આજે ભારતીય પુરુષ એર રાઇફલ ટીમના અર્જુન બાબુતા, રુદ્રાંક પાટીલ અને કિરણ જાદવે પુરુષોની 10 મીટર એર રાઇફલમાં સુવર્ણ ચંદ્રક જીત્યો. ત્રણેય નિશાનેબાજોએ કુલ 1892.5નો સ્કોર કરીને ચીનના 1889.2 સ્કોરને હરાવ્યો, જેલી ઝિયાનહાઉ, લુ ડિંકે અને વાંગ હોંગબહાઓની ત્રિપુટી દ્વારા બનાવવામાં આવ્યો હતો. દરમિયાન માનસી રઘુવંશીએ પણ સુવર્ણ ચંદ્રક જીત્યો, જ્યારે યશસ્વી રાઠોડ મહિલા જુનિયર સ્કીટ સ્પર્ધામાં ભારત માટે 1-2થી કાંસ્ય ચંદ્રક જીત્યો. માનસીએ ફાઇનલમાં 53નો સ્કોર કરીને વિજેતા બન્યો, જ્યારે યશસ્વીએ 52નો સ્કોર કરીને કઝાકિસ્તાનના લીદિયા બશારોવા 40થી આગળથી બીજે સ્થાને રહ્યા. ગુજરાતમાં વરસાદનું જોર ઓછું થયું છે. જોકે જૂનાગઢ, ગીર સોમનાથ અને દેવભૂમિ દ્વારકા સહિત સૌરાષ્ટ્રના અનેક દરિયાકાંઠાના જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ હજુ પણ પ્રવર્તી રહી છે. છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલા મુશળધાર વરસાદને કારણે જૂનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદરના ઘણા ગ્રામીણ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પૂરગ્રસ્ત જિલ્લાઓમાં 200થી વધુ ગામોમાં વીજ પુરવઠો ખોવાઈ ગયો છે. 8 રાજ્ય ધોરીમાર્ગો સહિત 390થી વધુ રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ સત્તામંડળ એનએચએઆઈએ સ્પષ્ટતા કરી છે કે દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો અને રાષ્ટ્રીય એક્સપ્રેસ વે પર સ્થિત જકાત નાકા પર દ્વિચક્રીય વાહન ચાલકો પાસેથી કોઈ ફી લેવામાં નથી આવતી. સોશિયલ મીડિયા પર ફેલાયેલા ખોટા સમાચાર અંગે એનએચએઆઈ દ્વારા આ સ્પષ્ટતા કરવામાં આવી છે. સત્તામંડળે અફવાઓ અને ખોટા સમાચાર પર વિશ્વાસ ન કરવા પણ લોકોને અપીલ કરી છે.
પાકિસ્તાનની સર્વોચ્ચ અદાલતે આજે હિંસા સંબંધિત 8 કેસોમાં પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટીના વડા ઇમરાન ખાનને જામીન આપ્યા છે. ઇમરાન ખાન પર 2023ના રાષ્ટ્રવ્યાપી વિરોધ પ્રદર્શનો અને સરકારી અને લશ્કરી સંસ્થાપનો પર હુમલા સંબંધિત કેસ દાખલ કરવામાં આવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ ઇમેન્યુઅલ મેક્રો સાથે ટેલિફોન પર વાતચીત કરી. સંસદમાં ઓનલાઈન ગેમિંગ પ્રમોશન અને રેગ્યુલેશન બિલ 2025 પસાર. ઇસરોના અધ્યક્ષ વી નારાયણે કહ્યું કે 2015થી 2025 વચ્ચે પૂર્ણ થયેલા મિશન 2005થી 2015 સુધી થયેલા મિશન કરતાં લગભગ બમણા છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને રશિયન વિદેશમંત્રીએ આજે મોસ્કોમાં દ્વિપક્ષીય સંબંધોના સમગ્ર ક્ષેત્રની સમીક્ષા કરી. અને કઝાકિસ્તાનમાં એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય ખેલાડીઓએ સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
आकाशवाणी है। अब आप मुनीष शर्मा से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए। पहले राज्यसभा।